એક દિવસ અર્જુન દ્વારિકામાંથી ઈશ્વર ધામમાં ગયા, ભગવાન શ્રી કૃષ્ણ ધામમાં ગયા. ત્યાર પછી અર્જુન હસ્તિનાપુર હાલ્યા આવતા હોય છે, રથ લઈને આવતા હોય છે અને એક મનમાં ઉદાસી, એક મનમાં ચિંતા કે ભગવાન કૃષ્ણ જેવા મારા આખી જિંદગી મને મારી સાથે રહ્યા એવા વ્યક્તિ ધામમાં ગયા, એવા મારા ભગવાન ધામમાં વહી ગયા, એવા વિચાર, એ વિચારમાં વિચારમાં ચાલ્યા આવે છે અર્જુનજી રથમાં. એમાં નથી કહેતા કે કાબા સામા મળ્યા, કાબા અને અર્જુનને લૂંટવાનો પ્રયત્ન કરી રહ્યા. તો અર્જુન તો એક ચિંતામાં આવતા હતા, જરા પણ લડવાનું મૂડ નહોતું એમનું, અને ભગવાનની ચિંતામાં હાલ્યા આવતા હતા. કાબે અર્જુનને લૂંટ્યો એ ધનુષ એ બાણ, નથી વાત આવતી મિત્રો? એ આ સમયે આ વસ્તુ બનેલી. ભગવાન શ્રી કૃષ્ણ ધામમાં જઈને ચાલ્યા આવતા તારે આ વસ્તુ બનેલી કે અર્જુન જેવાને સમયની બલિહારી, કે નથી કહેતા સમય સમયની બલિહારી છે, એવા સમયમાં અર્જુનજીને લૂંટ્યા, કાબે અર્જુનને લૂંટ્યા, ઇનાય ધનુષ ઇનાય બાણ, પણ છતાં અર્જુનજી લૂંટાણા. અર્જુનજીને કોણ લૂંટી શકે મિત્રો? કોઈને અર્જુનજીને લૂંટવાની કોઈની તાકાત નથી. પણ જ્યારે ભગવાન ધામમાં ગયા અને એમને કંઈ લડવાની ઈચ્છા નથી અને એક ચિંતામાં હતા, એક ઉદાસી જીવનમાં, અને તે સમયે કાબે અર્જુનને લૂંટ્યા હતા. ત્યાર પછી હસ્તિનાપુર આવે છે અર્જુનજી અને મોઢું પડેલું જોયું મા કુંતાએ, યુધિષ્ઠિરે, ભીમ, નિકુળ, સહદેવ કે આ આવી રીત કોઈ દી આનું મોઢું પડેલું હોય નહીં કે મારા અર્જુનનું. અને અર્જુન કેમ ઉદાસી આવે છે કે ધીરે ધીરે નજીક આવે છે, રાજમહેલમાં આવે છે. યુધિષ્ઠિરે પૂછ્યું, ભાઈ કેમ તારું મોઢું પડેલું છે? શું થયું છે કે? તને શું થયું છે કે કેમ તું ઉદાસ છો કે?
આપણા ભગવાન કુશળ તો છે નહીં કે? યુધિષ્ઠિરે આટલું પૂછ્યું ને અર્જુન એક બાળકની જેમ રડવા લાગ્યો મિત્રો, કે ભાઈ, આખી જિંદગી આપણે સાથે રહેનારા એવા ભગવાન શ્રી કૃષ્ણ ધામમાં જ્યાં છે. આ વાત જ્યાં સાંભળે, સહદેવ, નકુલ, ભીમ, અર્જુન, દ્રૌપદી બધા એટલા રડ્યા, નાના બાળક આક્રંદન કરે ને એટલું રડ્યા મિત્રો. ભગવાન ધામમાં જવા જ્યાં ત્યાં પછી અને એટલો વિલાપ કર્યો છે ભગવાન શ્રી કૃષ્ણ ભાઈ કે એની કોઈ સીમા નહીં. વિચાર કરી કરીને એના ગુણ યાદ લાવી લાવીને એટલા રડ્યા છે કોઈની હિસાબ બારા, જેના ગુણનો નથી પાર, એવા ભગવાન શ્રી કૃષ્ણ ધામમાં ગયા કે હવે અમારે જીવન કરવું છે શું કે પાંચ પાંડવ કે દ્રૌપદી કે અને મા કુંતા આ જે સવાલ સાંભળ્યો ને કે ભગવાન શ્રી કૃષ્ણ ધામમાં ગયા, એ જ સમયે એમનો દેહ છોડી દીધો. કેટલો પ્રેમ કરતા છે ભગવાન, તમે વિચાર કરો. એ આપણો દેશ, આ આપણા દેશની સંસ્કૃતિ. નાના એમને દેહ છોડી દીધો. પછી યુધિષ્ઠિરે નિર્ણય કરી નાખ્યો કે ભાઈ, આપણે જીવવું નથી કે આપણે હસ્તિનાપુર રહેવું નથી કે આપણે કે ચાલુ જવું છે કે જે એમના વહીવટકાર જે મુખ્ય મુખ્ય વ્યક્તિ હતા એને કહેતા જાય કે હવે અમારે હસ્તિનાપુર રહેવું નથી, અમારે દેહ છોડી દેવા છે. ભગવાન જો શ્રી કૃષ્ણ અમારા હાજરમાં ન હોય તો અમારે જીવવું નથી કે. અને હસ્તિનાપુર જે પરીક્ષિત એ વખતે 7 વર્ષનો, આને તમને યોગ લાગે તો ગાદી આપજો કે નહીતર અમે આ છોડીને જઈએ છીએ કે. એ સમયે મિત્રો પાંચ પાંડવ, દ્રૌપદી અને હસ્તિનાપુર છોડીને હિમાલય જઈને હાથ ગાળી નાખ્યા મિત્રો. ભગવાન હાટુ થઈને આ લોકોએ પ્રાણ છોડી દીધા. તો એવા ભગવાન આપણા ભારતમાં અવતર્યા હતા અને કેટલા એના કાર્યો બોલે છે કોઈ અનેક ભગવાન શ્રી કૃષ્ણના. જો એનો હૃદયમાં આપણી ઉપર, આપણા હૃદયમાં થાન ન હોય, આપણે ભારતમાં જન્મ લીધો છે તો આપણા ભારતમાં જન્મ ન લીધો કહેવાય મિત્રો. એટલે જરાક વિચાર કરો કે આપણે ભારતીય છીએ અને આપણે ભારતના છીએ તો આપણે કોઈ વિવાદ ન કરશો, કોઈ વિવાદ ન કરશો. સર્વ છે ઈશ્વરનું છે. અંતે આપણે 5-15 દિનની જિંદગી મળે છે, જીવન ઈશ્વરના ભજન કરતાં કરતાં આપણે નષ્ટ થઈ જાય તો કુરબાન છે. એટલે મિત્રો, આ ભાગવતની વાત હતી એક. તો આ વિડીયોને લાઈક કરજો, આગે મોકલજો અને સૌ મિત્રોને જય શ્રી કૃષ્ણ, હરિનારાયણ કૃષ્ણ, હર હર મહાદેવ.